નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shalani અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ 7ની અંદર વિષય વિજ્ઞાનની અંદર વનસ્પતિમાં પોષણ ચેપ્ટરનું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે, પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ધોરણ 7 તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો નેક્સ્ટ આપણે આગળ વધીશું. સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો સજીવોને કાર્ય કરવા માટે, જરૂરી ઉર્જા મેળવવા માટે, શરીરમાં થતી ભગતૂટના સુધારણા માટે તેમજ શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે, શરીરના વૃદ્ધિને વિકાસ કરવા માટે ખોરાકની ખૂબ જરૂરિયાત હોય છે. કે શરીરના વૃદ્ધિને વિકાસ કરવા માટે, શરીરની તંદુરસ્તી માટે ખોરાકની ખૂબ આવશ્યકતા હોય છે. માટે આપણા જીવનમાં ખોરાક લેવો ખૂબ જરૂરી બને છે. ત્યારબાદ પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત. તો પરોપજીવી તમે જોઈ શકો છો, તે પોતાનું પોષણ બીજી કોઈ વનસ્પતિ પાસેથી લે છે પરોપજીવી એટલે. મૃતોપજીવી એટલે તે મૃત પામેલા અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ત્યારબાદ તે પરોપજીવી છે તે બીજી વનસ્પતિને બનાવેલ ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે, જ્યારે તે સડતા પદાર્થો પર પાચક રસક સ્રાવ આરે દ્રાવણ દ્વારા બનાવે તેનું પોષણ મેળવે છે. પોષણ માટે બીજી વનસ્પતિ કે પ્રાણીઓ પર આધાર રાખે છે પરોપજીવી, અને પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. આ તફાવત તમે જોઈ શકો છો. ત્યારબાદ પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે છે ચકાસો. પર્ણમાં સ્ટાર્ચની હાજરી ચકાસવાની રીતે નીચે મુજબ છે. કોઈ એક છોડને 72 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. ત્યારબાદ આ છોડનું એક પર્ણ લો અને આ પર્ણને કોઈ પણ પાણી ભરેલા પાત્રમાં 5 થી 6 મિનિટ માટે ઉકાળો. ત્યારબાદ પર્ણને બહાર કાઢી આલ્કોહોલ વડે બરાબર ધુઓ અને પર્ણને લીલો રંગ દૂર કરો. ત્યારબાદ તે પર્ણ પર 2-3 ટીમ્પા આયોડિન મીઠાનું દ્રાવણ નાખી તેમાં રંગનું નિરીક્ષણ કરો. પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં રહેલા સ્ટાર્ચની હાજરીનું સૂચન કરે છે. જે પર્ણનો રંગ છે એ મિત્રો ભૂરો અને કાળો થાય છે, એમાં સ્ટાર્ચની હાજરીનું શું કરે છે? સૂચન કરે છે. ત્યારબાદ લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાના ટૂંકમાં વર્ણન કરો. લીલી વનસ્પતિ જે ખોરાક કઈ રીતે બનાવે છે? તો લીલી વનસ્પતિમાં પર્ણોમાં હરિતદ્રવ્ય નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે. એ કયું હરિતદ્રવ્ય નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે? આ હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ પર્ણને સૂર્યની ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ કરે છે. આ શોષણ પામેલા ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં આવે છે, ખોરાક માટે પણ વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. જેમાં વનસ્પતિ કાર્બોદિત પદાર્થનું ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે, અને આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કહેવામાં આવે છે. સમીકરણ તમે જોઈ શકો છો. કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 plus સૂર્યપ્રકાશ, પાણી એટલે કે H2O, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરી, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ એટલે હરિતદ્રવ્ય, ક્લોરોફિલની હાજરી, એમાંથી આપણને કાર્બોદિત પદાર્થ, ઓક્સિજન અને મિત્રો પાણી મળે છે. તમે જોઈ શકો છો. તો આગળ વધીશું તો રેખાંચિત દ્વારા નીચેના વનસ્પતિ ખોરાક માટે આધારિત સ્ત્રોત લખવાના છે. તમે જોઈ શકો છો આકૃતિ છે, સૂર્યપ્રકાશ છે, સૂર્યની ઉર્જા છે, લીલી વનસ્પતિ સ્વાવલંબી છે, રાસાયણિક ઉર્જા છે, ખોરાક છે, તૃણાહારી, માંસાહારી અને વિઘટકો. અને મિત્રો શું કહેવાય? પરાવલંબીના ઉદાહરણ છે તૃણાહારી, માંસાહારી અને વિઘટકો. ખાલી જગ્યા પૂરો. તમે પ્રશ્ન જોયો, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય. લીલી વનસ્પતિ કેવી કહેવાય? સ્વાવલંબી કહેવાય. કેવી કહેવાય? સ્વાવલંબી. જોઈ શકો છો, કારણ કે તેઓ પોતાનો ખોરાક કેવો બનાવે છે? જાતે બનાવે છે. માટે શું કહેવાશે? સ્વાવલંબી તરીકે ઓળખીએ છીએ. વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ થાય છે, તો સ્ટાર્ચ તરીકે સંગ્રહ થાય છે, સ્ટાર્ચ. નંબર 3 છે, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા નામના ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે, તો શું આવશે? હરિત દ્રવ્ય આવશે. શું આવશે? હરિત દ્રવ્ય. પ્રશ્ન નંબર 4 છે, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે. કયો વાયુ લે છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ. અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે, તો ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રશ્ન મિત્રો ખાસ નોંધી લેજો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી. નીચેના નામ આપો. પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ શું કહેવાશે? અમરવેલ કહેવાય. શું કહેવાશે? અમરવેલ. સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ કઈ છે? કળશપર્ણ છે. કઈ વનસ્પતિ આવશે બાળકો? કળશપર્ણ. પર્ણમાં વાત વિનિમયની જે છિદ્રો દ્વારા થાય છે એને શું કહેવાય છે? પર્ણરંધ્રો તરીકે ઓળખવામાં આવે છે, પર્ણરંધ્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે, સાચો વિકલ્પ પસંદ કરો. અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો અમરવેલ એ પરપોષીનું ઉદાહરણ છે. અમરવેલ શાનું ઉદાહરણ છે? પરપોષીનું ઉદાહરણ છે. તો અમરવેલ એ પરપોષીનું ઉદાહરણ આપણે કહી શકીએ છીએ. ત્યારબાદ થોડું આગળ વધીશું. આ વનસ્પતિને કીટકોને ફસાવે છે. વનસ્પતિને કોણ ફસાવે છે? કીટકો ફસાવે છે ને આ રોગે છે. તો શું આવશે બાળકો? કળશ પણ આવશે. પ્રશ્ન નંબર 3 છે, પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો શું આવશે? પર્ણરંધ્ર. ઓપ્શન નંબર બી શું આવશે? પર્ણરંધ્ર. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે, વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા મેળવે છે. તો શું આવશે? પર્ણ દ્વારા મેળવે છે. શાના દ્વારા મેળવે છે? પર્ણ દ્વારા મેળવે છે. ત્યારબાદ તમે કોલમ જોઈ શકો છો, હરિત દ્રવ્ય. હરિત દ્રવ્ય એટલે કે પર્ણમાં જોવા મળે છે. ત્યારબાદ નાઇટ્રોજન છે, તો નાઇટ્રોજન એક બેક્ટેરિયા છે. શું છે? બેક્ટેરિયા. અમરવેલ છે, તો અમરવેલ શું છે? પરોપજીવી પોષણ દર્શાવે છે. ત્યાર પ્રાણીઓ છે, તો પ્રાણીઓ શું છે? પરપોષી છે. કીટકો છે, કીટકો શું છે? કળશ પર્ણ તરીકે જોવા મળે છે. તો તમે જોડકા બાળકો જોડી શકો છો.
ત્યારબાદ ખરા ખોટા છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે, તો આ વિધાન ખોટું છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. કયો વાયુ મુક્ત થાય છે? ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તે મૃતોપજીવી કહેવાય છે. આ વિધાન ખોટું છે. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે અને સ્વયંપોષી કહેવામાં આવે. શું કહેવામાં આવે છે બાળકો? સ્વયંપોષી કહેવામાં આવે છે. પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી, આ વિધાન સાચું છે. ત્યારબાદ નેક્સ્ટ, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે, વિધાન કેવું છે? સાચું છે. ત્યારે પ્રશ્ન નંબર 11 તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે બાળકો, કે નીચે આપેલા વિકલ્પમાંથી ખરો વિકલ્પ પસંદ કરો. કે પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? કયો ભાગ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો પર્ણરંધ્ર. શું આવશે? પર્ણરંધ્ર. ત્યારબાદ નેક્સ્ટ, નીચે આપેલા વિકલ્પમાંથી આપેલા વિકલ્પ માટે ખરો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે, શું આવશે? પર્ણ દ્વારા લે છે. શાના દ્વારા લે છે? પર્ણ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ લે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13 તમારી સ્ક્રીન ઉપર મિત્રો આવી ગયો છે. ખેડૂતો મોટા ગ્રીન હાઉસમાં ઘણો ફળો શાકભાજી શા માટે ઉગાડે છે? તેમાંથી ખેડૂતોને શું ફાયદો થાય છે? તો ગ્રીન હાઉસના ફળો શાકભાજીના છોડ ઉગાડવાથી બહારથી વધુ ગરમી અને વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે. આથી છોડને યોગ્ય વિકાસ થઈ શકે છે. ગ્રીન હાઉસમાં ફળ અને શાકભાજી ઉગાડવાથી ખેડૂતને થતા ફાયદા નીચે મુજબ છે. તો ગ્રીન હાઉસમાં વાતાવરણનું નિયંત્રણ થઈ શકે છે. આથી કુમળા છોડને ખૂબ ગરમીના અને ઠંડીના રક્ષણ મળે છે અને તેથી ખેડૂતોના પાકમાં ઉતાર સારો થાય છે. વનસ્પતિ ગ્રીન હાઉસમાં ઉગાડેલા છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતા નથી અને ખેડૂતો અને પાકને નુકસાન થતું અટકે છે. નુકસાન થાય છે એ શું થાય છે બાળકો? અટકે છે. ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. સોરી, એ જ પ્રશ્ન છે. ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા માટે ખેડૂતોને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીન હાઉસ માટે શક્ય બને છે. જે વિશેષ કાળજી ફળો માટે ખાસ લેવાની હોય છે, જે ગ્રીન હાઉસ માટે બહુ જ અગત્યની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારો વિડીયોને ખાસ લાઇક કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરો. જો બાળકો ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું નવો વિડીયો સુધી, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.